નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના ગોતાના કેએન સિટી ખાતે આવેલ ધ ગ્રાન્ડ લોટસ બેન્ક્વેટ હોલમાં નવરાત્રી અને દિવાળીનું ભવ્ય એક્ઝિબિશનનું આયોજન મેઘધનુષ ઈવેન્ટ અને ટ્રસ્ટના દીપાબેન સંઘવી દ્વારા કરવામાં આવ્યું છે. આજરોજ New S G Road and K N City Society એસોસિએશનના પ્રમુખ શ્રી હિતેશભાઈ રાણા મુખ્ય મહેમાન તરીકે અને અતિથિ વિશેષમાં ઉપ ઉપપ્રમુખ યશપાલસિંહ ઝાલા અને મંત્રી રાજેશભાઈ સનારિયા હાજર રહી રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું હતું અને એરિયાના ગૌતમ ક્રેડિટ સોસાયટીના ચેરમેન મનસુખભાઈ અને નરેન્દ્રભાઈ તેમજ વિજયભાઈ પ્રજાપતિ, રાજેશભાઈ સોલંકી, સંજયભાઈ શાહ, પ્રશાંતભાઈ ગાંધી અને ગોસ્વામીભાઈ પણ હાજર રહ્યા હતા. તો ચાલો જાણીએ એક્ઝિબિશનના સ્ટોલ વિશે એમની સ્ટોલ માલિક પાસેથી.
Hi, good morning, this is Meghdhanush Trust. અમે આવી ગયા છે ગોતા એરિયામાં with the lot of collection of અત્યારે નવરાત્રિના ચણિયાચોળી, blouses, sarees and dupattas, your jewellery, handmade jewellery, imitation jewellery અને real silver jewellery also. Regular વેરમાં કુર્તા અને કલેક્શન તો છે જ, તો પ્લીઝ વિઝિટ.
મારું નામ દક્ષા છે. અહીંયા મારો સ્ટોલ લાગેલો છે. એમાં તમને આ બધી કુંદનની જ્વેલરી જોવા મળશે. આ બધું મારું કસ્ટમાઇઝ છે. એ સિવાય તમને ડાયમંડ છે, પોલકી છે, ગોલ્ડ જ્વેલરી બધું જ જોવા મળશે. આવો, અહીંયા વિઝિટ કરો. Thank you.
મારું નામ હેતલ ત્રિવેદી છે. મારું નાઇન ટુ ફાઇવ સિલ્વર જ્વેલરીનું કરું છું અને આપણે અ, એમાં છે ને તે કુંદનનું છે, પછી જડતર છે, બધી જ રીતે આપણને અવેલેબલ જ્વેલરી મળી રહેશે.
મારું વારસ- વારસાગત કામ છે આરી ભરત. વર્ષ હું બાર વર્ષની હતી કામ કરું છું પરંપરાગત અમારું.
મારું નામ પૂનમ છે અને આ મારી ફ્રેન્ડ સોનલ. અમે બંને ચણિયા ચોળીનું કરીએ છીએ અને આ બધા અમે ચણિયા જાતે સ્ટીચ કરેલા છે. તમે અહીંયા.